હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે પિકઅપ છે. પિકઅપ લઈને ભાઈ જાય છે લાકડા કટિંગ કરવા માટે મજૂરોને લઈને. ને મિત્રો, મેં જાઉં છું જે Serdi nu ropan કરવાના છે ત્યાં આગળ પાટલા કાઢવા માટે જાઉં છું. તો મિત્રો, બની રહો વ્લોગમાં. ધક્કો માર, ધક્કા ગાડી. નિયો ધક્કો માર, નિયો ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
niyu babyને બાઇક પર, ટ્રેક્ટર પર બેસવાની બહુ નવાઈ છે, એટલે થોડી વારમાં રડવા લાગશે, જોજો. niyu babyને ટ્રેક્ટરમાં નહીં બેસાડી, એટલે ભાઈ આવ્યો બાઇક લઈને ખેતરે કુહાડો લેવા માટે, તો એના સાથે આવી ગઈ.
પાઇપ ભરાઈ ગયો. પાઇપ ભરાઈ ગયો કલ્ટીમાં. મિત્રો, આ ખેતરમાં ચાસ કાઢવાના છે ને ચાસ કાઢવા માટે આ જુગાડ બનાવ્યો છે આવી રીતના. આ બે દાતા છે, બંનેને જોઈન્ટ કરીને ત્યારબાદ વચ્ચે અહીંયા એક પાટિયું બાંધી છે, પાટિયુંને તાર બાંધ્યું છે. અહીંયા બે જગ્યાએ આવી રીતના બાંધીને પછી ચાસ કાઢવાના છે. જોઈએ કઈ રીતના નીકળે છે.
મિત્રો, અહીંયા સુધી ચાસ કાઢી દીધા છે. આ બાજુ બાકી છે, આ સાઈડે બાકી છે. અહીંયા સુધી કઢાઈ ગયા ચાસ. બાપુજી મોટર ચાલુ કરીને ભૂલી ગયા હતા અને પાણી બધું અહીંયા આવી ગયું છે. હવે આ ચાસ કાઢવાના છે, ટ્રેક્ટર કદાચ આમાં ફસાઈ જાય એવો પ્રોબ્લેમ થશે એવું લાગે. એક તો આ ટ્રેક્ટરનો સેલ નથી લાગતો, ઊભું રાખવું હોય તો બી ચાલુ જ રાખવું પડે. મિત્રો, આ આખું ખેતર ત્યાંથી ને અહીંયા સુધી ચાસ કાઢી દીધા છે શેરડી રોપવા માટે. મિત્રો, મારી બોચી દુખી ગઈ છે, કારણ કે આમાં તરત ચાસ કાઢવા માટે રિવર્સ લઈ જવું પડે છે. એટલે અહીંથી આમ લઈ જાય, પાછું રિવર્સ લાવવાનું, એટલે પાછળ વળી વળીને જોતા જોતા મારી બોચી આખી દુખી ગઈ છે. તો મિત્રો, આ ચાસ કઢાઈ ગયા છે ને આ બગલા મારી રાહ જોઈ છે કે હજુ ચાસ કાઢે તો એ લોકોને કંઈ ખાવાનું મળે. પણ અત્યારે હું નીકળવાનો છું ઘરે, કારણ કે ટ્રેક્ટરનું કામ ઓલમોસ્ટ પતી ગયું છે. મિત્રો, ચાસ કાઢી દીધા છે એટલે જવાનો રસ્તો નથી, પણ થોડા ચાસ બચાવીએ. આ જરાક સાઈડમાંથી ઉતારીને લઈ જાઉં છું. આ રસ્તો નથી એટલે ચાસમાંથી જ લઈ જવું પડશે. અહીંયા આગળ બાપુજી અને બે મજૂર છે, લોકો શેરડી છોલી રહ્યા છે રોપવા માટે. હવે ઘરે તો આવી ગયો છું ને આ નાના છોકરાઓની થોડી એક્ટિંગ જોઈ લઈએ.
પાણી
ચંદુને માથે ચોટલી, રોટલી જવા દે.
એક બાલાલી જાડી, તેને પેલી સાડી,
બોલો બોલો.
સાડી પેલી
ફરવા ગઈ.
તળાવ દેખી તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોઢામાં આવી ગયો, મગર બિલાડીને
ખાઈ ગયા.
તો મિત્રો, ટ્રેક્ટર ઘરે મૂકીને જમીન આવી ગયો છું પાછો ખેતરે. શેરડીની જે આંખ પર જે છોતરા હોય, જ્યાંથી શેરડી ઉગે, તે છોતરા કાઢવા માટે અત્યારે હું જાઉં છું. મિત્રો, બીજું એક પ્રોબ્લેમ આ ભીંડામાં તમને બતાવવા માગીશ. આપણે જ્યારે બ્લોગ ચાલુ કર્યો ત્યારથી આપણે ભીંડા તમને કઈ રીતે કર્યા તે તમને બતાવેલું. તો મિત્રો, આજે કન્ડિશન ખૂબ જ ખરાબ છે ભીંડાની. ભીંડામાં પ્રોબ્લેમ આવી ગયો.
મિત્રો, આ જોઈ શકો છો, આ જે મૂળ છે આમાં જે આ ગાંઠ બની ગઈ, આ ગાંઠના લીધે ભીંડાનો વિકાસ અટકી ગયો છે. અને મિત્રો, આ ભીંડામાં મેં ખૂબ જ ખર્ચો કર્યો હતો, ખૂબ જ મહેનત કરી હતી, પણ મિત્રો મહેનત ફળી નહીં. હવે અત્યારે Serdi nu ropan કરવાના છે. શેરડીનું બિયારણ હોય તે આવું હોય. આ જે પાંદડા છે શેરડીના પાંદડા, આ જે આની આંખ હોય જ્યાંથી એ ઉગે ત્યાં આગળ આ એના ઉપર જ આ પાંદડા હોય, એટલે આને અલગ કરવા પડે હાથથી આવી રીતના. મિત્રો, આ આની આંખ છે, અહીંયાથી એ ઉગે. એટલે મિત્રો આ આંખ ખોલી જાય ત્યારબાદ આટલું આટલું કટિંગ કરવાનું આનું. આ કોયટાથી આ કટિંગ થઈ ગયું આવી રીતના. પછી એક તગારામાં ભરીને ત્યારબાદ ત્યાં આગળ લઈ જઈ પછી મૂકવાનું હોય છે.
Yoke Lal dress બોલે.
મિત્રો, આ રીતે Serdi nu બિયારણ મૂકવામાં આવે છે. ત્યારબાદ આને પાવડાથી આવી રીતના ઢાંકી દેવાનું, પછી ઉપરથી પાણી ફરાઈ દેવાનું. હા, અને એક વાત કહેવાનું ભૂલી ગયો, અહીંયા છાણિયું ખાતર અને એસએસપી, યુરિયા અને પોટાશ ખાતર નાખવાનું, પછી ત્યારબાદ માટી વાળવાની. તો મિત્રો, અત્યારે હું જાઉં છું, સુબાવળના લાકડા ભરવા ગયા છે ત્યાં આગળ, અને ત્યાંથી ભાઈ અહીંયા આવશે એ કારણ કે તે દિવસે આપણે શેરડી નાખેલી છે, એમાં દવા નાખવાની છે, એટલે એને હું અહીંયા મોકલી દઈશ. ભાઈ લોકો જ્યાં આગળ સુબાવળના લાકડા કાપી રહ્યા છે ત્યાં હું આવી ગયો છું.
પુષ્પા દાદા, એ pushpa doho. આ પુષ્પા બહુ શરમાળ છે છોકરી.
ઉભે રે ને કાકા, થોડો ઓઇલ નાખી દે, નાખી.
મિત્રો, જ્યાં આગળ સુબાવળના ઝાડવા કાપતા છે ત્યાં આગળ હું આવી ગયો છું. અને મિત્રો, મારી પાછળ જે દેખાય છે આ સુબાવળનું ઝાડ છે, એ ઝાડ કાપવાના છે. પણ મિત્રો, અહીંયા આગળ પાણી વાળેલું છે આ ખેતરમાં, લગભગ અઠવાડિયું થયું પાણી આપીને. તો મિત્રો, હવે વિચારીએ છીએ આમાં ગાડી ઉતારીશું તો ગાડી ફસાઈ જશે કે શું થશે, જોઈએ. હવે ગાડી લઈ તો આવીએ. ગાડી લઈને આવે છે ભાઈ.
હા, નિકાલ જ ભાઈ, બને જાય ને. નહીં લાગે, જાન દે. લાગી ગયો.
લાગી ગયો. Sir.
હા, નહીં રા ભાઈ. ઓય ઓય, રિવર્સ લે લે, ફેરવી દેના યાર. રિવર્સ લે લે તું. હા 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 હા, બસ. હા ભાઈ, રનિંગ કર. પાછો બોઈને કાઢતા કા યાદ. બસ બસ, ચાલી. કોલેજ પ્લેટ ગંદાડી ભાઈ, કપાડી લે નહીં તું બી લે.
એલા કૃષ્ણ બરાબર.
Pushpa doho ko he tene nera.
તા ડેરી પે ઉતારી દે, તાની ટોકરવા નીંગી જાય એલા.
એલાન બિચારા હે ને.
પૂરા.
પિકઅપ વાળા ઉતરી ગયા.
કોણ હે?
તીતા.
કોણ હે?
इतना ही रे।
है ये।
डांगू बाबू।
सीमेंट जवला हा।
यहाँ के।
ओए।
क्या बोलो?
सीमेंट जवला हा रो।
ऐसी रो मला तो पता ही नहीं रो। ए।
काय खबर दर हो?
मला બધું જ ખબર, બાકી तुला આખું નહીં હો.
હીરો.
નહીં રો. એ ડોસા, pushpa dosa. ले दे मंदान।
મિત્રો, અમે સુબાળનું ઝાડ તો કાપી દીધું છે, પણ ઝાડ જેવું પડ્યું તેવું સીધું ભીંડાના ખેતરમાં. હવે જોઈએ ભીંડાના ખેતરના માલિકનું શું રિએક્શન આવે છે. તો મિત્રો, અમે સુબાળનું ઝાડ કાપી નાખ્યું અને કટ પાડવાના હતા ત્યારે મશીન થઈ ગયું ખરાબ. એટલે મિત્રો, અત્યારે મશીન બની શકે એવી હાલત નથી, એટલે અમે નીકળ્યા છે ઘરે. અને મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.